હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજનો વીડિયો શરૂ કર્યા પહેલાં ગમે તો લાઇક અને શેર કરી દેજો. ચેનલ પર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચલો શરૂ કરીએ વીડિયો. શિયાળામાં મળતી આ ભાજીનું પાણી પીવું અમૃત સમાન, શરીરમાંથી ગંદકી નીચોવીને ફેંકી દેશે, આંતરડામાં સડતો મળ કાઢશે બહાર. શિયાળામાં ઘણા પ્રકારના લીલા પાંદડાવાળા શાકભાજી માર્કેટમાં મળતા હોય છે. મેથી, પાલક, સરસવ, મૂળા વગેરે સાથે તાંદળજાની ભાજી પણ આખો શિયાળો લોકો ખૂબ ખાય છે. તાંદળજાની ભાજીમાં ભરપૂર પૌષ્ટિક તત્વો હોય છે. Vitamin A, C, B complex, iron, potassium વગેરેથી ભરપૂર હોય છે. તાંદળજાની ભાજી ખાવાથી પાચન સારું રહે છે, શરીરમાં લોહી વધે છે. તમે આ ભાજી તો ખૂબ ખાઓ છો, પરંતુ ક્યારેય તાંદળજાની ભાજીનું પાણી પીધું છે? ચાલો જાણીએ શિયાળામાં તાંદળજાની ભાજીનું પાણી પીવું કેવી રીતે ફાયદાકારક છે. ટીઓઆઈમાં પ્રકાશિત એક સમાચાર અનુસાર તાંદળજાની ભાજી ખાવાથી શરીરને ઘણા પોષક તત્વો મળે છે. તે સ્ટફ્ડ પરાઠા, શાક, રાયતું, ભાજી વગેરેમાં ઉમેરી શકાય છે. તમે તાંદળજાનું પાણી પણ પી શકો છો. તમારે તાંદળજાને પાણીમાં નાખીને ઉકાળવું પડશે. આ પાણીમાં ઔષધીય ગુણ હોય છે જે શરીરને ડિટોક્સિફાય કરે છે. તે મૂત્રવર્ધક પદાર્થ ગુણ ધરાવે છે. શરીરમાંથી ટોક્સિન્સ દૂર કરવામાં મદદ કરે છે. જ્યારે તમે તાંદળજાનું પાણી પીવો છો તો તે શરીરને ઇમ્યુનિટીને મજબૂત બનાવે છે. આ દિવસોમાં તમારે આ પાણીનું સેવન જરૂર કરવું જોઈએ, જેથી કરીને તમે શિયાળામાં થતી બીમારીઓથી બચી શકો. જો શરીરની રોગપ્રતિકારક શક્તિ મજબૂત હશે તો એચએમપીવી જેવા ખતરનાક વાયરસ પણ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. તાંદળજાનું પાણી પાચન શક્તિને મજબૂત બનાવે છે, જેમાં ફાઇબર હોવાને કારણે તે કબજિયાતની સમસ્યાઓ દૂર કરે છે. તેનું સેવન કરવાથી જૂની કબજિયાતની સમસ્યા દૂર થાય છે. આ હેલ્ધી પાણી ડાયજેસ્ટિવ સિસ્ટમને સારી રાખવામાં પણ ખૂબ અસરકારક છે. તાંદળજાના પાનને ધોઈ પાણીમાં નાખીને ઉકાળો. અડધું પાણી રહી જાય એટલે ગેસ બંધ કરી દો. આ પાણીને હૂંફાળું પીવો, જેનાથી જે લોકોને પણ ફાયદો થઈ શકે છે જેમનું વજન વધી રહ્યું છે. તેમાં કેલરી હોતી નથી, ભૂખને દબાવી દે છે. આ રીતે તમે વધારે કેલરી લેવાનું ટાળો છો.
તાંદળજાનું પાણી કેવી રીતે બનાવવું? સૌ પ્રથમ તાજી તાંદળજાની ભાજી ખરીદો. તેને પાણીમાં સારી રીતે સાફ કરો. હવે એક પેનમાં 1 કપ તાંદળજાના પાન નાખો. તેમાં 4 કપ પાણી નાખી ઉકાળો. તેને ધીમી આંચ પર ઉકાળો, જેથી તેમાં રહેલા પોષક તત્વોને નુકસાન ન થાય. 6-7 મિનિટ ઉકાળ્યા બાદ તેને ગ્લાસમાં ગાળી લો. તેનો સ્વાદ વધારવા માટે તમે લીંબુનો રસ અથવા મધ મિક્સ કરી શકો છો. તેને તમારા ડેઇલી ડાયટમાં સામેલ કરીને તમે તમારી જાતને હેલ્ધી રાખી શકો છો. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev. Thanks for watching.